તો ભાવનગર લોકસભા બેઠક માટે ઉમેદવારની પસંદગી. ભાવનગર લોકસભા બેઠક ઉપર 13થી વધુ દાવેદારો છે. સેન્સમાં કોળી અને પટેલ વચ્ચે ખેંચતાણ જોવા મળી છે. મનસુખ માંડવિયા, ભારતીબેન શિયાળના નામની રજૂઆત થઈ છે. નીમુ બાંભણીયા, ભાવના મકવાણાના નામની પણ રજૂઆત થઈ છે. તો આરસી મકવાણા, મહેન્દ્રસિંહ સરવૈયાના નામની પણ રજૂઆત થઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર દવે અમારી સાથે જોડાયા છે. મયુર, અત્યારે સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે, અનેક દિગ્ગજ નેતાઓના નામ ચર્ચામાં છે.
જી ભાવિની, ચોક્કસથી કહી શકાય કે ભાવનગર લોકસભાની બેઠક માટે ઉમેદવારો માટેની જે છે તે સેન્સ પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે ભાવનગર અને બોટાદની જે લોકસભાની બેઠક છે તેમાં 13થી વધુ લોકોના નામની છે તે ચર્ચાઓ જોવા મળી રહી છે. આ ઉપરાંત કહી શકાય કે 13થી વધુ લોકો છે તેમણે દાવેદારી પણ નોંધાવી છે. ભાજપની જે સેન્સ પ્રક્રિયા છે તેમાં કોળી જ્ઞાતિ અને પટેલ જ્ઞાતિ વચ્ચે આ ખેંચતાણ પણ ટિકિટને લઈને જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મનસુખભાઈ માંડવિયા, ભારતીબેન શિયાળ, નીમુબેન બામણિયા, ભાવનાબેન મકવાણા, આરસી મકવાણા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભરતભાઈ વાઘેલા, ચિમનભાઈ યાદવ, ધર્મિષ્ઠાબેન દવે અને હર્ષદભાઈ દવેના નામોની છે તે રજૂઆત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત કહી શકાય કે તળાજાના ધારાસભ્ય જે ગૌતમ પરમાર છે, ગૌતમ ચૌહાણ છે. આ ઉપરાંત પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા છે. ભાવનગર શહેરના પૂર્વ વિસ્તારના ધારાસભ્યના પતિ છે રાજીવ પંડ્યા, તેમણે પણ દાવેદારી નોંધાવી છે.
જી,
ત્યારે અમુક કાર્યકર્તાઓ છે તેમણે નો રિપીટ માટેની પણ રજૂઆત છે તે સેન્સ પ્રક્રિયામાં કરી હતી. ભાવિની.
આભાર માહિતી માટે.